અમરેલી જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. જશવંતગઢથી રાંઢિયા રોડ ઉપર આવેલી બાયોકોલ ફેક્ટરી પાસે એક હચમચાવનારી ઘટના બની, જે લાઈવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. આ ઘટનામાં એક રખડતા શ્વાને 2 વર્ષના નાનકડા બાળકને શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો અને તેને બચકું ભરીને ઉઠાવી લીધું. આ ઘટના દરમિયાન બાળકની ચીસો સાંભળીને તેના પિતાએ તાત્કાલિક દોટ મૂકી. પાવડાના હાથા સાથે શ્વાનની પાછળ દોડીને પિતાએ બાળકને છોડાવ્યું, જેના કારણે શ્વાન બાળકને મૂકીને ભાગી ગયું. બાળકની રાડારાડથી આજુબાજુનો વિસ્તાર ગુંજી ઉઠ્યો. ઘટના બાદ બાળકને તાત્કાલિક ચિતલની સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું, જ્યાં તેની હાલત સ્થિર જણાવાઈ છે. આ બાળક એક પરપ્રાંતીય પરિવારનું હોવાનું જાણવા મળ્યું છે અને પિતાની ત્વરિત કાર્યવાહીથી બાળકને મોતના મુખમાંથી બચાવી લેવાયું. આ સમગ્ર ઘટના બાયોકોલ ફેક્ટરી પાસે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ, જે હવે સોશિયલ media પર viral થઈ રહી છે. આ ઘટનાએ રખડતા શ્વાનોના વધતા જોખમ અંગે ફરી એકવાર ચિંતા વ્યક્ત કરી છે. સ્થાનિક લોકો અને પરિવારજનોએ સ્થાનિક વહીવટને રખડતા શ્વાનોની સમસ્યાને ગંભીરતાથી લઈને તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે.
Bureau report, Khabar Gujarat live.